બિરયાની જો ડોહીમાં બનાવી છે, આ સંજયભાઈના મમ્મી છે અને પૂગી ગયા છે. તો હવે આગળ રામા મંડળ ચાલુ થવાની તૈયારી. હાલો મિત્રો, કેમ છો? ઈચ્છો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું, હું પણ છું મજામાં. તો અત્યારે જો આપણે વાગી ગયા છે બાર અને અટાણે જો આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો હવે જાઓ રામા મંડળ રમવા માટે. તો અટાણે વરસાદનું વાતાવરણ થોડું ઘણું છે એવું, જો બધું બહુ છે નહીં, એવો બધો વરસાદ આવે એવું લાગતું નથી. પણ આજનો પ્રોગ્રામ છે આપણે તો રમવા જવાનું છે. અને આ અમારે ખુશી જો, એ ખુશી એ હે એ તો અમારે જો એ અટાણે રમવા સૂતી છે, કેમ કે આડી નવરાવી છે એટલે મજા આવી ગઈ, નાહી લીધી ને એટલે. તો આપણે આજે જવાનું છે રમવા, તો આપણે મળીએ આગળ video બન્યા રહેજો. તો મિત્રો, તો જો હવે આપણે પહોંચી ગયા છીએ. આ કયું ગામ છે? ખડા. ખડા ગામની અંદર પહોંચી ગયા છે મિત્રો. ગાડી લઈને આવી ગયો છું. અને જો આ અમારો હવે સંજયભાઈ, જે આગલા video માં તમને બતાવ્યો છે ને, અને આ એનો સુપુત્ર છોકરો જ છે ને, છોકરી છોકરી હાય છે, જો છોકરી છે, સુપુત્ર કઈ ગયો? અને આ જો બહુ કહજો છે, પણ એક નંબર, તમે જવા જ દો કોઈ માને એટલો કહજો છે. હા, બિરયાની બિરયાની બને છે. બિરયાની જો ડોહીમાં બનાવી છે, આ સંજયભાઈના મમ્મી છે અને પૂગી ગયા છે. તો હવે આગળ રામા મંડળ ચાલુ થવાની તૈયારી છે, કેમ કે આજે હામૈયું બાકી છે ને, તો હામૈયું કરી અને આગળ મળીએ. જય માતાજી.
હાલો મારા સંતો ગણેશ વધાવા વાલા ગણેશ મનાવા.
ત્યાંથી દેલવાડા પૂગી ગયો છું મારા સંજયભાઈ પાસે. સંજયભાઈ કીધું ચા પાણી પીતો જા, પછી જા. એટલે આગળ આપણે રમવા જવાનું છે. આજે આપણે ઝાખરવાડા જાય, ઝાખરવાડા બાજુમાં જ છે. તો સંજયભાઈ મને બોલાવ્યો છે, આપણે ચા પાણી પીવાના આવ્યા છે. ને હું તારે કાંઈ કેવું છે? કેમ કે આને તમે બે વિડીયોમાં જોયેલા છે, આગલા એક વિડીયોમાં પણ જોયેલા છે ને એક video છે આ, કેમ કે ત્રણ દિવસથી આ બ્લોગ ચાલુ છે, મેં મૂક્યો નથી, એટલે આ ત્રણ દિવસ તો ચાલુ છે. આ પાછો આ જોયે એટલે ભાટકો.
ઓખો તો હા હા ઓખો તો હો હો ઓખો તો દુનિયાથી નખો કહેવાય મારા દ્વારકા વાત જ ન થાય.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, ઓલા ફળિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ ખળખળિયા વહેતાયા ગોમતી નાની, એ ખળખળિયા વહેતાયા ગોમતી નાની, એ ને જોયા છે ધરમનો લહેરાયો, મારા દ્વારકાધીશની વાત જ ન થાય, મારા કાળિયા ઠાકોરની વાત જ ન થાય. હે કાળી કમલી વાળા મેરા યાર હે, કાળી કમલી વાળા મેરા યાર હે, મેરે મન કા મોહ નહીં મિટતા રે. હે કાળી કમલી વાળા મેરા યાર હે, કાળી કમલી વાળા મેરા યાર હે, હે મેરે મન કા મોહ નહીં મિટતા રે.
કાઢ નાખશે, આની નથી ડોહી ઉનાની છે.
વેવા, તમારી ઓળખાણ આપી આ બેન બા
હા વિવાહ. આમને વેતા વિવાહ
સગાઈમાં નહોતા કે નહીં?
એ સગાઈમાં તો હતા, પણ તમે જોયા નતા. એ અમારા ઘરના મોભી છે.
એવું છે,
મોભી બોલે એટલે અમારા દેરાણી બા.
એવું છે.
અને
નાના વેવાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવા.
માપે માપે એ મોટો બોફો વાયરો જોઈ લ્યો.
આ બેન બાની ઓળખાણ આપો વેવા.
આ મારા નણંદ બા છે વિવાહ.
એવું છે. નાના વેવાને પણ જાજે કરીને જય શ્રી કૃષ્ણ વેવા.
મારી પ્રભા માસી છે,
હોય છે હું
પ્રભા માસી છે.
અને વેવા, આ વચમાં કઈ એનું બોલ બોલ કરે છે, આ કોણ છે વેવા?
એડ્રેસ વાળો
આવું કે વેવા?
કોણ છે બા?
આ અમારા રજવાડાના પ્રધાન.
કદી જબય ભય ગણ ગણ મેલી દોટ જો, કદી જબય ભય ગણ ગણ મેલી દોટ જો, એવયારીને યુબારા કુવા પાવઠે એલી પદર પણ હાઈ તું છે મારી બેન જો, હાઈ તું છે મારી બેન જો, એવો માર ગડો બતાવો પોકરણ શહેરનો આવ્યા. એ કદી જબય ભય ગણ ગણ મેલી દોટ જો, કદી જબય ભય ગણ ગણ મેલી દોટ જો, એવયારીને ઉબારા ગાયન ગોગરે લગાયો ન ગોવળ તું છે મારો વીર જો,
એ ગાયુના ગોવાળ તું છે મારો વીર જો, એવો માર્ગડો બતાવો પોકરણ શહેરનો.
તો જો અટાણે વાગી ગયા છે હાથ અને આપણે રામા મંડળ રમીને અમે જાય છે ઘેરે. હવે આપણે થોડાક આગા છીએ અને વરસાદ છે અહીંયા. વરસાદ ક્યારનો પડે છે, થોડો ઘણો વરસાદ રહ્યો એટલે આપણે થોડાક નીકળ્યા આગળ. મેં કીધું ઘરે ઘણા ઘરે ઘરે પૂકી જવાય. આગળ જોવો તો વરસાદ એક નંબર અત્યારે. જો આ વરસાદ કેવો આવવાનો હોય છે, જો અટાણે ચાલુ જ હતો અટાણે સુધી, આગળ બંધ રહ્યો. તો આપણે ઘેરે પૂગ્યા છે. અને એમનો મારો video તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ કરવાનો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર.